ભારતે પેરિસ પેરાલિમ્પિકમાં છઠ્ઠા દિવસે મોડી રાત્રે 5 મેડલ મેળવ્યા છે. આપને જણાવી દઉં કે આની સાથે જ અત્યાર સુધી ભારતે 20 મેડલ મેળવ્યા છે.
પેરિસ પેરાલિમ્પિકમાં ભારતે 20 મેડલ જીત્યા છે. જી હા, બિલકુલ. આપને જણાવી દઉં કે છઠ્ઠા દિવસે મોડી રાત્રે 5 મેડલ મેળવ્યા છે. દીપ્તિ જીવનજીએ પ્રથમ વખત મહિલાઓની 400 મીટરમાં બ્રોન્ઝ જીત્યો હતો. ત્યારબાદ પુરુષોની F46 કેટેગરીની જેવલિન થ્રો સ્પર્ધામાં અજીત સિંહે સિલ્વર મેડલ અને સુંદર સિંહે ગુર્જરે બ્રોન્ઝ મેડલ જીત્યો હતો. પુરુષોની T42 કેટેગરીની હાઈ જમ્પ સ્પર્ધામાં શરદ કુમારે સિલ્વર મેડલ અને મરિયપ્પન થંગાવેલુએ બ્રોન્ઝ મેડલ જીત્યો હતો. અમેરિકાની એઝરા ફ્રેચે હાઈ જમ્પ ગોલ્ડ મેડલ જીત્યો હતો અને ક્યુબાના ગિલેર્મો ગોન્ઝાલેઝે ભાલાફેંકમાં ગોલ્ડ મેડલ જીત્યો હતો. ભારતના શૈલેષ કુમાર હાઈ જમ્પમાં ચોથા સ્થાને, જ્યારે રિંકુ ભાલાફેંકમાં પાંચમા સ્થાને રહ્યો હતો. ભારતે અત્યાર સુધીમાં 3 ગોલ્ડ, 7 સિલ્વર અને 10 બ્રોન્ઝ મેડલ જીત્યા છે. દેશે ગઈકાલે 8 મેડલ જીત્યા હતા, જ્યારે 5 મેડલ હવે ત્યારબાદ જીત્યા છે. પાંચેય એથ્લેટિક્સમાં હતા. ભારત અત્યારે 20 મેડલ જીતીને 17મા નંબર પર છે. ચીન પ્રથમ, બ્રિટન બીજા અને અમેરિકા ત્રીજા ક્રમે છે.